નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભલે ગમે તેમ થઈ જાય, પરંતુ ભાદરવો મહિનો પૂરો થાય તે પહેલાં માત્ર આ એક લીંબુનો ઉપાય જરૂર કરી લેજો, કારણ કે ભાદરવો મહિનો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો એ છે માત્ર એક લીંબુનો. અને આખા વર્ષમાં જો કોઈ સૌથી ખાસ મહિનો હોય તો છે ભાદરવો જ મહિનો, કારણ કે આ ભાદરવા મહિનાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. આ મહિનામાં જ્યારે પણ તમને થોડોક સમય મળે ત્યારે તમારે આ લીંબુનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે આવો મહિનો આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. અને તમે બધા જાણો જ છો કે ભાદરવા મહિનાનો જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો એ છે એક જ લીંબુનો ઉપાય. તો મિત્રો, ભાદરવા મહિનામાં તમારે લીંબુનો આ ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, એટલે કે આખો મહિનો પૂરો થવા આવશે તેમ છતાં તેમણે આ એક લીંબુવાળો ઉપાય નહીં કર્યો હોય. પરંતુ મિત્રો, તમારી પાસે એક છેલ્લો મોકો બચી ગયો છે. આ ભાદરવો મહિનો પૂરો થાય તે પહેલાં તમારે આ એક ચોક્કસ ઉપાય કરી લેવો જોઈએ. જો તમે આ મહિનામાં આ લીંબુનો ઉપાય કરી લ્યો છો તો મિત્રો, તમને આ ઉપાયનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય પણ કલ્પના પણ નહીં કરી હોય. તેથી જ મિત્રો, તમે આ ઉપાય એકવાર ચોક્કસપણે કરી લેજો, જેથી કરીને અમુકો તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. આજે અમે તમને આ ઉપાય ખૂબ જ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર જ નહીં પડે. તો ચાલો હવે ઉપાય શરૂ કરીએ. જો ભાદરવો મહિનો એટલે ખાસ હોય છે, એટલો મહત્વનો હોય એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનથી પણ તમને જે મનોકામના પૂરી નથી થતી તે આ ભાદરવા મહિનો પૂરો થાય તે પહેલાં એક નાનકડા ઉપાયથી જ પૂરી થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ ચોક્કસપણે પણ મળ્યું છે. મિત્રો, જો તમે પણ આ લીંબુનો ઉપાય કરવા માંગતા હોય તો તમારે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેવો, સાંભળી લ્યો અને પછી કરો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસપણે મળશે જ. આ એક એવો ઉપાય છે જે જો કોઈ વ્યક્તિ વિશેષ મહિનામાં કરવામાં આવે છે તો તે વિશેષ મહિનાનું જે ફળ છે તે તો મળે જ છે, પરંતુ આપણે આ ભાદરવા મહિનાનો ઉપાય કર્યો હોય તો તેનાથી પણ એક મોટું ફળ મળી શકે અને ફળ ખૂબ જ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ મહિનામાં પૂરી કરી રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે ઉપાય વિશે વાત કરી લઈએ. પરંતુ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આ ઉપાય ક્યારે કરવો, કોને કરવો અને કેવી રીતે કરવાનો રહેશે.
તો ચાલો અમે તમને આગળ વિડીયોમાં એક એક કરીને સંપૂર્ણ માહિતી જણાવી દઈએ, પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ એક લીંબુવાળો ઉપાય ભાદરવો મહિનો પૂરો થાય તે પહેલાં તમારે કેવી રીતે કરવો, કોને કરવો, ક્યારે કરવો અને ક્યાં કરવાનો છે, આ બધા જ સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. જે આ વિડીયો જોશે તેને આ એક લીંબુનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે મિત્રો, આ મહિનામાં માત્ર એક લીંબુના બીજનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. અને જો મિત્રો વાત આવે આખા લીંબુના ઉપાયની, તો મિત્રો સોનામાં સુગંધ ભળે એવી વાત થઈ જાય અને આ ભાદરવા મહિનાનો એક ખૂબ જ મોટો ઉપાય બની જાય છે. હવે આ એક લીંબુનો ઉપાય આ ઘરે કોને કરવો, સૌથી પહેલાં આપણે એ વાત જાણી લઈએ. જો મિત્રો, ઘરની જે મોટી માતાઓ બહેનો હોય તેમાંથી કોઈ એક મોટી માતા કે બહેન આ ઉપાય કરી શકે છે. અને જો તમે ઈચ્છો તો તમારા ઘરના બધા જ સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય જે તે પોતાના માટે જ કરવા માંગતા હોય, તો આ ઉપાય તે પોતે પણ પોતાના માટે કરી શકે છે. બાકી જો ઘરમાંથી કોઈ એવું છે જે આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગતા હોય, તો મિત્રો તે પણ આ ઉપાય કરી શકે છે. તેમાં કોઈ જ સમસ્યા નથી. એટલે કે આ ઉપાય દરેક સભ્ય કરી શકે અને આખા ઘર પરિવાર માટે ઘરની મોટી માતાઓ બહેનોમાંથી કોઈ પણ એક માતા કે બહેન પણ કરી શકે છે. જો ઘરમાં માતાઓ બહેનો હાજર ન હોય અથવા તો તેઓ આ ઉપાય ન કરી શકતા હોય, તો ઘરનો કોઈ પણ મોટો સભ્ય પણ આ એક લીંબુનો ઉપાય કરી શકે છે. ભલે તે પુરુષ હોય, તેમાં કોઈ જ સમસ્યા નહીં આવે. તે પછી તે આગળનો સવાલ આવે છે કે આ ઉપાય આખરે કયા સમયે કરવો જોઈએ, સવારે કરવો કે સાંજે? તો જુઓ મિત્રો, આ ઉપાય તમે સવારે પણ કરી શકો છો અને સાંજે પ્રદોષ કાળમાં પણ કરી શકો છો. હવે મિત્રો, જો તમે પૂછો છો કે સૌથી ઉત્તમ સમય કયો હશે, તો મિત્રો આ એક લીંબુનો ઉપાય કરવાનો તો અમે તમને એટલું જ કહીશું કે આ ઉપાય તમે સાંજના સમયે કરશો તો વધુમાં વધુ સારું રહેશે, તમે કોઈ જ સમસ્યા નહીં થાય. જ્યાં આગળની વાત સૌથી મોટી અને મહત્વની વાત આવે છે તે છે સાંજે આ ઉપાય કરીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીમાં કરવો જોઈએ. તો જો મિત્રો સાંજનો પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે 6થી 7 વાગ્યા સુધીનો સમય પ્રદોષકાલનો સમય ગણાય છે, પરંતુ અત્યારે જે ઋતુ છે તેમાં સાંજ બહુ જ મોડી પડે છે અને ઘણા લોકો એવા હોય છે કે સાંજે ઘરે પહોંચી નથી શકતા અને ઉપાય કરવામાં તે લોકોને થોડું મોડું થઈ જાય છે. તો તમે સાંજે 6 વાગ્યાથી 12 વાગ્યાની વચ્ચે આ એક લીંબુનો ઉપાય કરી શકો છો, તેમાં કોઈ જ મોટી સમસ્યા નથી. તો ચાલો હવે જાણીએ કે આ લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે મિત્રો, તો તમારે એક લીંબુ લીલું લઈને તમે તમારા જીવનમાંથી હજારો શત્રુઓના પણ સફાયો કરી શકો છો અને તમારા શત્રુઓ કે દુશ્મનો ક્યારેય તમારી તરફ વળીને પણ નહીં જુએ. જો તમે એક લીલા લીંબુનો નાનકડો ઉપાય કરી લ્યો છો તો જે લોકો તેમના જીવનમાં શત્રુઓ અને દુશ્મનોથી ખૂબ જ ત્રાસી ગયા હોય અથવા તો જેમના પણ શત્રુઓ તેમના પ્રત્યે કંઈક કરાવી રાખ્યું હોય, તો એવું સમજી લ્યો કે તમારા શત્રુઓએ કે દુશ્મનોએ જે પણ બંધનવાર કર્યા હોય તે બધું જ નાશ પામશે. જો તમારા દુશ્મનો તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડવા માંગતા હોય, તમને હાનિ પહોંચાડવા માંગતા હોય અથવા તો કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, તમને કોઈ દુઃખ કે કષ્ટ આપી રહ્યા હોય, તમારી સંપત્તિ પર, તમારા વ્યાપાર પર, તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય અથવા તો કંઈક હડપ કરવાની કોશિશ કરી રહ્યા હોય, તો સમજી લ્યો કે એક લીલું લીંબુ લઈને નાનકડો ઉપાય કરવાથી જે શત્રુઓ તમને પોતાની તાકાત બતાવી રહ્યા છે, જે તમને આજે પરેશાન કરી રહ્યા છે, તેમની બધી જ અકડ નીકળી જશે. જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય યોગ્ય રીતે કરી લ્યો છો તો આ ઉપાય સમજી લ્યો, યોગ્ય રીતે સમજીને ઉપાય કરશો તો તમને 101% આ ઉપાય કામ કરશે અને તમારા દુશ્મનો કે શત્રુઓનો સંપૂર્ણ સફાયો થઈ જશે. આ ઉપાય તમે ભાદરવા મહિનામાં કોઈ પણ દિવસે કરી શકો છો. બીજી વાત કે સ્ત્રી હોય કે પુરુષ, કોઈ પણ આ ઉપાય કરી શકે છે. આજના વિડીયોમાં અમે એવો ઉપાય લઈને આવ્યા છીએ જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાના નથી, ફક્ત એક લીંબુથી ઉપાય કરવાનો રહેશે. આ લીલું લીંબુ જ તમારા જીવનમાંથી શત્રુઓને સંપૂર્ણ સફાયો કરી દેશે અને તમારા દુશ્મનો કે શત્રુઓ ક્યારેય પણ તમને પરેશાન નહીં કરી શકે. ભલે તે શત્રુ કે દુશ્મનો કેટલા પણ હોય, કેટલા પણ શક્તિશાળી હોય, કેટલા પણ તાકતવર હોય, તેમ છતાં પણ તેઓ તમારો એક પણ વાળ વાંકો નહીં કરી શકે. એટલે કે મિત્રો, તેઓ ગમે તેટલી કોશિશ કરે પરંતુ તમારું કંઈ પણ બગાડી નહીં શકે. ચાલો મિત્રો, હવે ઉપાય વિશે વાત કરીએ તો આ ઉપાય તમારે કેવી રીતે કરવો? સૌથી પહેલાં તમારે એક લીલું લીંબુ લેવાનું રહેશે. આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મન માટે પણ છે જે તમારી સામે ખુલ્લેઆમ હુમલો કરી રહ્યા છે, તમને કોઈ પણ પ્રકારની ધમકીઓ આપી રહ્યા છે, તમારું નુકસાન કરી રહ્યા છે.
તે શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે તેઓ પણ, કારણ કે ગુપ્ત શત્રુઓનું ન તો આપણને નામ ખબર હોય કે ન તેમનું સરનામું ખબર હોય, ન તો તે એ ખબર હોય છે કે તે કેટલા પ્રમાણમાં છે, કારણ કે આ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુઓ વિશે કોઈને કંઈ ખબર જ હોતી નથી. બહુ ઓછા લોકો હોય જેઓ જાણી શકે છે કે કોઈએ કોઈક કરાવ્યું છે, પરંતુ તેમ છતાં એ નથી જાણી શકતા કે કેવો વ્યક્તિ છે જે આવું કરાવી રહ્યો છે. આ શોધવું ખૂબ જ મુશ્કેલ હોય. પરંતુ મિત્રો, જો તમને તમારા દુશ્મનનું નામ નથી ખબર, તે ક્યાં રહે છે એ પણ નથી ખબર, કોણ તમારી સાથે છે, શત્રુતા કરી રહ્યું છે અને એ પણ નથી ખબર, તો મિત્રો તમારે આ ઉપાય કરવો, કારણ કે જે દુશ્મન છે, જે શત્રુ હોય, આ ઉપાય કરવાથી તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કરાયેલું કરાયેલું હંમેશા માટે જ જતું રહેશે. તમારા પર જે પણ કરાવ્યું હોય, તમારા વેપાર પર જે પણ કરાવ્યું હોય એ બધું જ દૂર થઈ જાય. કારણ કે ઘણી બધી બંધનવારની ક્રિયાઓ જે લોકો કરાવતા હોય ઘણા તાંત્રિકો પાસે, એ બીજી ઘણી જગ્યાએ જઈને લોકો પાસે ઘણું ખોટું કરાવતા હોય, પરંતુ તમે વિશ્વાસ રાખો કે આ ઉપાય કરવાથી આવી બધી જ ક્રિયાઓ નાશ પામશે અને આ ઉપાય કરાવવાથી ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય છે, એટલે કે તમારે ક્યાંય જવાની પણ જરૂર નહીં રહે. મિત્રો, આ ઉપાયમાં તમારે એક લીલું લીંબુ લેવું, કોઈ પણ ડાઘ કે ખરાબ ન હોવું જોઈએ. તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના નાના ડાઘ હોય અથવા તો લીંબુ થોડું ખરાબ હોય, પરંતુ મિત્રો તમારે ઉપાય માટે ક્યારેય ખરાબ લીંબુ ન લેવું, એકદમ સ્વચ્છ અને સાફ લીંબુ જ લેવાનું છે. અને એક પીળું લીંબુ પણ આવે છે, પરંતુ આ ઉપાયમાં તમારે પીળું લીંબુ બિલકુલ જ ન લેવું, લીલા રંગનું લીંબુ જ લેવાનું છે. આની સાથે તમારે એક કાળા રંગની પેન લેવી. અને હવે તમારે મિત્રો શું કરવાનું છે? હવે સાથે જ આપણે આ બે વસ્તુઓ લઈને તમારે તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું રહેશે અને જ્યાં આ ઉપાય કરતી વખતે તમને કોઈ રોકટોક નહીં કરે એવી જગ્યાએ આ ઉપાય કરવાનો રહેશે. ભલે તમારા ઘરમાં રૂમ હોય, ગલેરી હોય, જ્યાં કોઈ તમને હેરાન જ ન કરે, ભલે ઘરમાં બધાને આ ઉપાય વિશે ખબર હોય તો પણ આ સમયે કોઈ તમને ખલેલ ન પહોંચાડે આ રીતે તમારે આ ઉપાય કરવાનો છે. સૌથી પહેલાં લીંબુ લઈને તમારે શું કરવાનું છે? તો મિત્રો, લીંબુને હાથમાં પકડી અને કાળા રંગની પેનથી તેના પર તમારા દુશ્મનનું કે શત્રુનું નામ લખી દેવાનું છે. હવે ઘણા લોકો કહેશે કે અમારા જીવનમાં ગુપ્ત શત્રુઓ છે જેને અમે ઓળખતા પણ નથી, તો તેમનું નામ કેવી રીતે લખવું? તો જુઓ મિત્રો, જો તમને શત્રુનું નામ ખબર જ ન હોય મિત્રો, તો કેટલાક શત્રુઓ છે, તો ફક્ત તમે લીંબુ પર એક શત્રુ એવું લખીને તમારે ફક્ત શત્રુ લખો તો તમારા બધા જ દુશ્મનો અને શત્રુઓ પરાસ્ત થઈ જાય છે, બધાનો સફાયો થઈ જશે. લીંબુ પર શત્રુ લખ્યા પછી તેઓ કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે અને દુશ્મનનું નામ લખ્યા પછી કે દુશ્મન લખ્યા પછી તેને તમારે કાળા કપડામાં મૂકી દેવું અને 3 વખત બોલવાનું છે કે મારો શત્રુ પરાસ્ત થઈ જાય, મારો શત્રુ પરાસ્ત થાય, મારો શત્રુ પરાસ્ત થઈ જાય. આ પછી શું કરવાનું છે કે કાળા કપડામાં લીંબુ મૂકીને તેને બાંધી અને એક પોટલી જેવું બનાવી લેવાનું છે અને જ્યાં તમને થોડી મોટી દેખાય તમારા ઘરની બહાર ક્યાંક જ્યાં તમને લાગે કે અહીં પોચી માટી છે અને અહીં ખોદકામ થઈ શકે તેનો નાનકડો એવો ખાડો ખોદી લેવો અને ઘરમાંથી કોઈ વસ્તુ લઈને જાઓ અને તે ખાડામાં આ લીંબુ મૂકી દો. પછી માટીથી સારી રીતે ઢાંકી દેવાનું છે, જેથી લીંબુ બિલકુલ દેખાય નહીં. આ ઉપાય સાંજના સમયે કરવો, એટલે કે જ્યારે સૂરજ આથમી જાય તે પછી કોઈ પણ સમયે તમારે આ ઉપાય કરવાનો છે. સૂરજના પ્રકાશમાં આ ઉપાય તમારે બિલકુલ જ ન કરવો જોઈએ. અને જ્યારે તમે લીંબુને સંપૂર્ણ ઢાંકી દો છો ત્યારે ઘરે પાછા આવી જાઓ, પાછળ વળીને ન જોવું, તેમનું ખાસ ધ્યાન રાખવું. ઘરે આવીને હાથ પગ ધોઈ લેવાના છે અને ભલે ગમે તેટલા શત્રુઓ હોય તેમનો સંપૂર્ણ સફાયો થઈ જશે. તેમને જે પણ ક્રિયાઓ તમારા પર કરાવી હશે, તાંત્રિક ક્રિયાઓ હોય કે જાદુટોના, બધું જ દૂર થઈ જશે. આ ઉપાય કરો અને તેનો જો ચમત્કાર જુઓ. ફક્ત એક જ વાર આ ઉપાય કરવાનો છે અને એક જ વાર ઉપાય કરવાથી શત્રુનો સંપૂર્ણ સફાયો થઈ જશે. બધા જ શત્રુઓ પરાસ્ત થઈ જશે. બધા દુશ્મનો તમારી સામે નતમસ્તક થઈ જશે, તમારી સામે હાથ જોડીને માફી માંગવા મજબૂર થઈ જશે, એટલે કે તેઓ તમારું કંઈ જ બગાડી નહીં શકે. જુઓ, લીંબુ એ સામાન્ય નથી હોતું. લીંબુમાં એવી શક્તિઓ હોય કે જે તમારા દુશ્મનો અને શત્રુઓને જડમૂળથી નાશ કરી શકે. તમે જોયું હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે, બિઝનેસ શરૂ કરે કે દુકાન ખોલે છે, નાનો મોટો વ્યવસાય કરે, ત્યાં તેઓ લીંબુ અને મરચાં જરૂર લગાવે, કારણ કે લીંબુ અને મરચાં તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવાનું અને વધારવાનું કામ કરે છે. શા માટે? કારણ કે જ્યારે તમે લીંબુ અને મરચાંને તમારા ઘરના દરવાજે કે દુકાન પર લટકાવો છો તો તે તમારી દુકાન કે શોપ પર ખરાબ નજર લગાવી દેતું નથી, ખરાબ નજરને બહાર જ રોકી દે છે. આ સાથે લીંબુ શત્રુઓથી છુટકારો આપવા અને દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ જ ઉત્તમ છે. તો આ ઉપાય કરો, તમને ચોક્કસ ફાયદો થશે. હવે આપણે બીજા વિશે વાત કરીએ. આ ઉપાય તમારે તુલસીના છોડ પાસે કરવાનો. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે જો તમારા ઘરમાં ધન સંબંધિત પરેશાની હોય કર્જની સમસ્યા હોય અને દિવસે ને દિવસે વધતી જતી હોય, ખતમ ન થતી હોય, ઘણી પરેશાનીઓ હોય તો તમારે આ ઉપાય કરવો. જુઓ મિત્રો, શું કરવાનું છે તો ખૂબ જ ધ્યાનથી સમજજો. તમારે ફક્ત તાંબાના પાત્રમાં પાણી લેવું અને પાણીમાં એક ચપટી હળદર નાખવી, બરાબર, અને સાથે એક કમળ ગટ્ટો લઈને આ ઉપાય તમારે કરવાનો રહેશે. ફક્ત ભાદરવા મહિનામાં જ કરવો. જો તમને લાગતું હોય કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ નથી મળી રહ્યો, તો મિત્રો તમે આ ઉપાય ભાદરવો મહિનો પૂરો થાય તે પહેલાં તમારે અવશ્ય જ કરી લેવાનો છે. તો મિત્રો શું કરવું જુઓ, આ તાંબાના પાત્રમાં હળદર નાખવી અને એક કમળ ગટ્ટો નાખવાનો છે. હવે તમારે તુલસીજી પાસે જવું અને જ્યારે પણ તમે પાણીના પાત્રમાં હળદર નાખો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ 11 વાર કરવાનો રહેશે. પછી હળદર નાખવાની છે. જ્યારે તમે કમળગટ્ટો નાખો ત્યારે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા કરતા એક કમળગટ્ટો પણ નાખવો અને તમારે તેનો પર 11 વાર જાપ કરવાનો રહેશે. અને બરાબરને કમળગટ્ટો અને હળદર બંને હોવા જોઈએ. કમળગટ્ટો મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને મિત્રો હળદર ભગવાન વિષ્ણુના નિમિત્તે નાખવાની રહેશે. આ પાણીને તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે અને તેને તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્ર જાપ કરતા પાણી અર્પણ કરવાનું રહેશે. ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ હોય તો તે દૂર થઈ જશે અને એવી પ્રાર્થના કરવાની છે કે કર્જની કોઈ સમસ્યા હોય તો તે દૂર થાય એવી કામના કરતા આ નાનકડો એવો ઉપાય કરવાનો છે. આ બીજો ઉપાય તમે સવારથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો, ભાદરવા મહિનામાં જ કરવાનો છે. અને હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજી પાસે જ રહેવા દેવો અને લેવાનો નથી. જો તમે ઈચ્છો તો તેને તુલસીજીની જગ્યાએ ગાંઠ આપી દેવાનો છે. આ રીતે તમારે આ ઉપાય કરવો. હવે આપણે ત્રીજી વિશેષ ઉપાય વિશે વાત કરીએ. ધ્યાન રાખો કે આ બી ત્રીજો ઉપાય તમારે તમારા ઘરના કરવાનો છે, બહાર ક્યાંય જ નહીં. જો ઘરમાં તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો. હવે ત્રીજો વિશેષ ઉપાય જાણીએ. ભાગ્યનો સાથ મળે તો ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવું ખૂબ જ જરૂરી છે. આથી એક ખૂબ જ સારો ઉપાય છે, જે છે પીળા ચોખાનો થોડા અક્ષત લઈ લેવા. અને જો તમને લાગતું હોય કે તમને કોઈ પણ બાબતમાં સફળતા નથી મળી રહી અને ભાગ્યનો તમને સાથ જ નથી મળી રહ્યો, તો મિત્રો તમારે આ પીળા ચોખા લેવાના રહેશે. અને પીળા ચોખા કેવા બનાવવાના છે તે 11 ચોખાના દાણા લેવા અને તે સાબુત તેમાં પીળું ચંદન નાખીને ચોખાને પીળા રંગ કરી દેવાના છે. સાથે એક બીલીપત્ર લેવું અને તાંબાના પાત્રમાં પાણી લેવાનું રહેશે. આ ત્રણેય વસ્તુઓ લઈને તમારે ભગવાન શિવના મંદિરમાં જવાનું છે. જે બીલીપત્ર છે તે માતા અશોક સુંદરીવાળી જગ્યાએ અર્પણ કરવાનું છે. બીલીપત્રનો દંડીવાળો ભાગ જલધારી તરફ હોવો જોઈએ. આ રીતે તમારે બીલીપત્ર અર્પણ કરવું.
જ્યારે બિલીપત્ર અર્પણ કરો છો ત્યારે ભગવાન ભોલાનાથનું નામ લેવાનું છે અને માતા અશોક સુંદરીવાળી જગ્યાએ હવે જે ચોખાના તમે 11 દાણા લીધેલા છે તે અક્ષત લાવ્યા છો તો તે તમારે ભગવાન શિવજીના શિવલિંગ પર અર્પણ કરવાના છે. જ્યારે પણ તમે અર્પણ કરો છો ત્યારે ભગવાન ભોળાનાથનું નામ લઈ બૃહસ્પતિ શિવર મહાદેવ એવા મહાદેવ છે જે તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. આ રીતે તમારે અર્પણ કરવાનું છે અને અંતમાં એક લોટો પાણી ધીમે પાતળી ધારાએથી બૃહસ્પતિ શિવ મહાદેવની સ્મરણ કરતા અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમ એનું જાપ કરતા અર્પણ કરવાનું રહેશે. અને આ ઉપાય ફક્ત અને ફક્ત ભાદરવા મહિનામાં જ કરવો અને આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી રહેશે. ધ્યાન રાખો કે હળદરનો ઉપયોગ ન કરવો. ચોખાને પીળા કરવા માટે ફક્ત તમારે પીળું ચંદન જ લેવાનું જરૂરી છે. આ ઉપાય જે કોઈ પણ કરે છે તેના જીવનનું બધું જ અંધકાર દૂર થઈ જાય અને તેને સફળતા મળે છે. બૃહસ્પતિ મજબૂત થાય અને ભાગ્યનો સાથ મળવા લાગે છે. જો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન કરો છો તો તે વધુ લાભદાયી સાબિત થઈ છે. તો આ હતા કેટલાક ખૂબ જ ખાસ ઉપાયો. તો મિત્રો, આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ. આ માહિતી તમને કેવી લાગી તે વિડીયોમાં તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે બધું જ અમને કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.